આજ રોજ તારીખ 10/9/2025ના બુધવારના રોજ ગામમાંથી એક મેસેજ આવ્યો અથવા અમે જે બાળકોને લઈને બેઠા 10-20ની આજુબાજુમાં, એ અરસામાં બાળકોને અનુભવ્યો અને શિક્ષકોને પણ એક ભૂકંપનો આંચકો અનુભવ્યો. એટલે અમે બાળકોની અને વિદ્યાર્થીઓની સલામતીને ધ્યાનમાં લઈને તરત જ બાળકોને સૂચના આપી વર્ગની બહાર મેદાનમાં ખુલ્લામાં લઈ ગયા. ત્યારબાદ ફરી શાંત થતાં અમે બાળકોની હાજરી પૂરવા માટે વર્ગમાં બેઠા હતા, ત્યારે 5 મિનિટ બાદ 11:25ની આજુબાજુમાં ફરી એક મોટો ઝાટકો, ભૂકંપનો આંચકો લાગ્યો. તે અરસામાં બધાએ ખરેખર ભૂકંપ છે એવો અનુભવ્યું અને એટલામાં જ બાળકોના વાલીઓ પણ દોડતા આવ્યા કે ભાઈ ભૂકંપ આવ્યો છે, ભૂકંપ આવ્યો છે. અને બાળકોની સલામતીને ધ્યાને લઈને વર્ગની બહાર જ મેદાનમાં અમે બાળકોને લઈ ગયા.